Everyone, welcome to our new vlog. કેમ છે બધા? Good morning, Radhe Radhe. તો જો વાગી ગયા છે 5:45 અને હવે હું તમને પછી કન્ટિન્યુ કરીશ. અને જો આજે છે તારીખ 25 અને ગુરુવાર, એટલે આજે દિશુને પરમના સ્કૂલ જશે બંને. દિશુ આટલા બધા દિવસ પછી જશે અને આજે કંઈ વરસાદ છે નહીં. જો દિશુની કોફી રેડી થઈ ગઈ છે અને કોફી એટલે ખાલી ફ્લેવર પૂરતી જ, કે એને થોડું દૂધ જેવું ના લાગે એટલે કોફી પીવે છે, કેમ કે એને બોર્નવિટા પસંદ નહીં. અને આ બાજુ પરમનું બોર્નવિટા બની ગયું છે અને આ બાજુ એનો લંચ બોક્સ રેડી થઈ ગયો છે. થેપલા બનાવી દીધા છે ગરમ ગરમ, કે એણે કાલ રાત્રે એની તબિયત સારી નથી એટલે નથી બહુ ખાધું, તો અત્યારે થઈ ગયું છે ને પાણીની બોટલ ભરાઈ ગઈ છે. રાધે રાધે. આ બાજુ માતાજી બેઠા છે. માતાજી રાધે રાધે.
રાધે રાધે. સવાર સવારમાં હું કેટલી ખીલખીલાઈને હસું છું.
હસું જ ને દીશું કે આપણે ખાલી શેટી ઉપર બેહીને હસવાનું જ ને યાર.
તું માથું વળી આપીશ યાર.
પરમ ખાલી શેટી પર બેસીએ તો હસવું જ આવે ને બેટા, હે ને? હા
તારી જ્યાં ચડેલા ના હોય બધા.
હા, બેટી જાય છે ને પપ્પાની
જાયદાદ બધું મારા નામે થશે. જાયદાદ વાળી હશે તો હમણાં.
જાયતા થશે. બાય બેટા.
હું લઈ જાઓ.
તો એનો ટાઈમ થઈ ગયો છે અને ફોલી લીધી છે આપણે ચોળી. ચોળી ફોલવાનો એટલો કંટાળો આવે તો ચોળી ફોલી લીધી છે અને ધોઈ લીધી છે. અને ચોળીનું ગલકાનું શાક બનાવે છે, કારણ કે તમને બધાને ખબર જ છે કે હવે હમણાં 4.5 મહિના સુધી આપણે રીંગણ નથી ખાતા. કોઈ તમે લોકો ખાતા હોય તો ખબર નહીં, પણ અમે નથી ખાતા. તો જો આ 3 ગલકા લઈ લીધા છે, ચોળી છે 500 ગ્રામ અને એક ટામેટું, તો આનું શાક બનાવીશ. પછી આમાં છે છાશ, તો એની કઢી બનાવીશ અને ખીચડી બનાવીશ, કેમ કે દીશુને હમણાં થોડું હલકું જ આપવાનું છે. એકદમ ઉપવાસ છૂટે છે એણે, એટલે કાલે પણ એણે બહુ પૂરી કે એવું ખાધું નથી.
તો ચલો હું પહેલાં શાક સમારી લઉં. તો મેં કહ્યું ચલો પહેલાં તમને બ્લોગ બતાવું, કંઈ નહીં તો ચલો બ્લોગમાં બન્યા રહેજો. શાક બની જાય પછી હું તમને બતાવીશ. અને તમે શેનું શાક બનાવો છો ને એ પણ અમને સજેસ્ટ કરજો કે મને પણ કંઈક આઈડિયા આવે કે ના ભાઈ આવું કંઈક શાક બનાવવું જોઈએ. જમવાનું બની ગયું છે, કારણ કે બાળકોને આવવાનો ટાઈમ થઈ ગયો છે. અને મસ્ત મજાનું શાક બન્યું છે. થોડુંક ખાલી પાણી વધારે છૂટી ગયું હતું ગલકાનું, પણ થઈ ગયું છે. તો જુઓ કેટલું મસ્ત મજાનું છે ને. તમને મોંમાં પાણી આવતું હોય તો કમેન્ટ કરજો. થોડુંક આજે પાણી વધારે છે, બાકી અમે આટલું બધું નથી કરતા, પણ હવે એમાં મારે પાણી નંખાઈ ગયું ને ગલકાનું છૂટે એવું છે. તો આ બાજુ સબ્જી રેડી છે. આમાં કુકરમાં મૂકી દીધી છે ખીચડી. અને અહીંયા જુઓ ગ્રીન ગ્રીન કેટલી મસ્ત કઢી બની છે. શ્રી હરિનો મસાલો નાખ્યો છે, કારણ કે થોડુંક છાશ છે ને ખાટી હતી એટલા માટે. તો જો સરસ તડકો લગાવીને ગ્રીન ગ્રીન કઢી બની ગઈ છે. અને અહીંયા રોટલીના લુવા પણ રેડી કરી દીધા છે. હવે બાળકો આવે એની રાહ જોઈશું. તો ચલો બન્યા રહેજો. સ્કૂલથી આવી ગયા છે, પણ સ્કૂલથી આવ્યા ત્યારે ધમાચકડી હતી એટલે શૂટ કરવાનું ભૂલી ગયા છે. અને અત્યારે બેસી ગયા છે જમવાનું. જમવાનું તો મેં તમને ઓલરેડી આગળ જ બતાવી દીધું છે. ખાલી અત્યારે નવીનમાં મરચાં તળ્યા છે સરસ મજાના, જો ગ્રીન ગ્રીન. અને આ બાજુ પરમે પણ લઈ લીધું. પરમ, કેવું બન્યું શાક બેટા?
ખબર જ છે.
એવું કેવું?
આપણું ગંદુ હોય જ નહીં.
હા, દીસુ ભાયું? દીસુ સ્કૂટી ઉપરથી બહારથી જ પૂછી લીધું શું જમવાનું બનાવ્યું.
Of course.
Of course of course.
ખાલી છાસની કમી છે.
પિનાકીન
છાસ અને પેલો બ્લુબેરી શ્રીખંડ.
આપી જ દઉં. બસ, બાય બાય.
મમ્મી, મમ્મી, દિશુ મોકલ.
હા બેટા, હા ચલો. તો હવે આ લોકો જમવા બેસશે. જો રસોઈ કરે છે, જમ્યા પછીની રસોઈ જો હું તમને બતાવું.
વાવ, શું?
પપ્પા શું એ રસોઈ કરે? હા, આ સારું કામ હોતું. હું તને કહેવાનો જ હતો, આ લોઢી સાફ કરો લ્યા.
જુઓ, અરે ફેંકી જ દેવાની છે.
હા, કાઢને બીજી નવી
છે નવી
છે તો બસ આ કાઢો.
મમ્મી, હું કરું એક વાર.
બે છે.
હું કરું એક વાર.
એક જ મિનિટ બેટા, ઊભી રહે. તીસુ બહુ ગરમ ના હોય તેને આપે એકવાર. હવે જુઓ, હવે પરમ આવે છે મેદાનમાં.
ફટાફટ.
લે, આ ગયો. એ કરું.
એવું નથી, એને ઠોકવાનું.
પરમ ઘસવાનું બેટા ધાર ઉપર.
પણ મને ગરમી થાય છે.
કરને પંખો.
ચાલુ છે.
હું પોતું મારતી હતી. બસ હવે.
બસ બેટા, એને આપી દે. તીસુ આ જે છે ને અહીંયા કર.
આ વસ્તુ અહીંયા જો.
અહીંયા.
મમ્મી, ખાલી એક વાર, ખાલી
હા, એને
એવું એક ચપ્પુ લઈ લેજે દીશુ.
એક.
હમણાં પછી આપું છું પરમ.
એક વાર.
હા, જો ચપ્પુ છે ને પરમ, જો પાછળ મૂક્યું છે મેં રેડ કલરનું. ચાલ અહીંયા, એનાથી વધારે ઉકળી જશે.
એ હું કરી.
હા, તો જો તમે લોકો કેવી રીતે સાફ કરો છો ને અમને કહેજો. અમે તો આવી રીતે કરીએ છીએ. પછી હવે એની ઉપર હું ઈંટ ઘસી કાઢીશ. હા, એ દિવસો પેલા જોશે એટલે જો ચપ્પુ
અને ઊભી, આનો મસ્ત એક આઈડિયા બતાવું. લીંબુ દીશુ
અહીંયા જો. હે, આ હા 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 હા, વેરી ગુડ. જો હવે તે બુદ્ધિ વાપરી પરમ. જો ના બેટા,
પહેલા નતો વાપરતો.
ઘસી હે પરમ, ઘસી છે.
જો અમાર પરમ કેટલો નાનો છે, પ્લેટફોર્મ પર પહોંચાતો નહીં તો કઈ સાફ સફાઈ કરે છે, જુઓ.
ઘસેલી જ છે.
હા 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 હા, એમના chashma કરાવવા આવ્યા છે, નંબર ચેક કરે છે, જોઈએ શું આવે છે. પછી એના અમારી કંઈક chashma કરાવવાના છે. કયા કરાવીએ હવે એ હજી ખબર નથી, કેમ કે એના નંબર છે સ્કૂલમાં કંઈ દેખાતું નથી એને.
કરાવી લે.
મન છે જ નહીં,
તો એવું ના આવે, નંબર હોય તો chashma પહેરાય.
એટલે વગર નંબર ના પહેરાય.
હા, એમાં શું છે? કંઈક બહાર બહાર ગયા, કેમ નહીં પહેરાતા?
મને આવા નહીં ફાવતા.
તો કેવા ફાવે?
હું જઈશ ને જ્યારે ફોરેન ત્યારે ત્યાંથી જ લાવીશ. મને અહીંયાના નથી, એકચ્યુઅલીમાં પસંદ નથી પડતા મને અહીંયા, એટલે વિચાર છે ફોરેન જવાનો.
બેસ્ટ ઓફ લક નથી કહેતો, ઠેંગો.
જો બતાય અહીંયા. ઓહો, આ બ્લુ ફાઇન છે.
એક મિનિટ, ઊભી રહે.
લો, આમાંથી ટ્રાય કરો.
એ સરસ. સમજો, મમ્મી સામું જો.
બતાય, અહીં જોવાનું, અહીં.
ના,
હા, આ એક વ્હાઈટ, આ બી મસ્ત ફ્રેમ છે.
જો આ પહેરી, આ બી મસ્ત છે જો પરમ.
હાલો.
આ જો, આને બીજો કલર તમને કીધું ને.
ના ના,
ના, આ બહુ મસ્ત છે, પહેરી જો બેટા.
અહીંયા અહીંયા.
મમ્મી સામું જોજે પહેરી.
હા,
અરે રબર વાલા હે ના.
જો કેટલો મસ્ત લાગે, જોઈ લે તે.
આમ કરો, આમ કરો, આમ કરો, જોરથી આમ કરો, જોરથી જોરથી પડે છે,
આમ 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 કર.
પડે છે?
લૂઝ લાગે છે.
ના.
હા,
અને 15 ગ્રામ કલર કોમ્બિનેશન બહુ સરસ છે.
ગમે છે એવો?
ઊભી તો રે.
આયો ये भी मस्त है,
જો વ્હાઈટ ના વ્હાઈટ છે, જોઈ લે.
बहुत मस्त है, मजबूत है और हल्का है।
હે,
પણ ગમે આ.
છેલ્લે વાર આ છેલ્લી એક વાર ટ્રાય કર લો.
ચલો આ ફાઇનલ કરે છે પરમ. કોમેન્ટ કરજો કે કેવા છે આ.
આ એક છેલ્લી.
આ એક હજી ટ્રાય કર બાપા, ખરા કલર કાઢે છે.
હા, આ સારો લાગે છે.
ના ના, બ્લુ જ સરસ લાગે છે.
એ
સોરી,
પરમ તું છોકરો ને એટલે બ્લુ જ સારા લાગે, એવા ના સારા
નહીં આવે.
આ મસ્ત છે પરમ.
લાગે નહીં તો.
એ જ કહું છું.
અને વ્હાઈટ.
જો બ્લુ સારા લાગે છે કે આ બ્લેક? મને તો બ્લેક વધારે સારા લાગે છે.
મને તો બ્લુ લાગે.
હવે જો બ્લેક પહેર્યા ને, હવે આ બ્લુ છે, તો કયા સારા લાગે છે ને
તો અહીંયા બધું બ્લેક એન્ડ રેડ દેખાય.
એ તો જો
એ કહેજો.
આ તો ગ્લાસ ચેન્જ થઈ જાય છે.
કાચ, જો આ કાચ ચેન્જ થશે.
આ તો CUH, okay.
H
હવે આ વાળું.
A F O L.
Very good. આગળ.
S E N D.
Okay, હવે
T P A L A N D.
હા, અચ્છા, આ શું છે?
8:30 અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. આ બાજુ દિશુ કરે છે એનું હોમવર્ક, કેમ કે દિશુના આજે અમે મસ્ત મસ્ત મજાના ચંપલ લાયા છે. કેમ દિશુ?
એટલે હું વર્ક કરું છું.
એટલે આજે મોડું થઈ ગયું છે એમ, એટલે અત્યારે ફ્રી થઈ છે. અને હું ચંપલ તમને હમણાં જમીને બતાવું છું, વિડીયોને એન્ડ કરું ત્યારે બતાવીશ તમને. એટલે દિશુ લખે છે. આ બાજુ જો પરમનું પણ ચાલે છે ને, અહીંયા બધું લાવી દીધું છે, પણ એમાં કંઈ છે નહીં બતાવવા જેવું. સવારનું જે છે એ જ અમે લોકો જમી લેવાના છે, કેમ કે અમે ગયા હતા ચંપલ લેવા. અને આ બાજુ પિનાકીન કંઈક કરે છે. શું કરે છે? કઢી ગરમ કરે છે. કઢી બહુ ભાઈ હતી આજે. ઓકે, તો ચલો હું રોટલી કરી દઉં ને હવે,
ના પછી.
પણ થોડીક તો ખાવી જ પડશે ને, ખીચડી એટલી બધી નથી, એટલે થોડીક તો કરી દઉં.
હા, હેડતા. હા, તો કર દે. મારી ત્રણ જ ભાખરી.
હા હા હા, બધાની એક બે એવી જ.
મને પેટ ભારે છે આજે થોડું.
અમારે ભારત છે, મેં દિવસે પાણીપુરી ખાધી છે, એટલે
અમે તો ભાઈ ખાવું ને.
હવે એને એટલે દિવસની ખાવાની બાકી હતી. કાલ વરસાદ પડ્યો હતો, હા, એટલે પછી એને ખવડાવી દીધી પાણીપુરી.
કાલની મંડી હતી ને કે પાણીપુરી ખાવી છે એમ. સારું થયું. આઈ એમ હેપી.
સારું ચલો, તો અમારે પણ બહુ ખાવું નથી, અમે જમી લે પછી તમને. દીસુ આવા કંઈક ચંપલ લાવી છે આ વખતે. એક મિનિટ, કેમ ઊંધું? સુના ચંપલ કંઈક આવા છે, કેવો કલર છે એ તમે લોકો કોમેન્ટ કરીને કહેજો, કેમ કે અત્યારે ચાલે છે વરસાદની સિઝન, એટલે મોન્સૂનમાં પહેરાય એવા લીધા છે, કેમ કે એને એક્ટિવા ઉપર ફાવતું નથી સ્કૂટીમાં, હે ને દીશુ?
અને આ બાજુ જુઓ, આટલી ઠંડીના મોસમમાં એ પેપ્સી ખાય. બતાય બતાય બતાય, છુપાય છું કેમ? બતાય બતાય ના, પણ બતાય એટલે આ લોકોને ખબર પડે કે હા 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 હા, જો કાલા ખટ્ટા ફ્લેવર ખાય છે.
સુપર ખંડોળાઈ.
હા, અને આજે તો દીશુના બધું જ્વેલરી કાઢીને પછી સ્કૂલ જવાનું છે કાલે, હે ને દીશુ? ના પાડી દીધી સ્કૂલમાંથી કે વીટી બીટી કડા બડા કાંઈ નહીં, સોના ચાંદીનું કશું નહીં પહેરવાનું, હે ને? સારું. અને કેવો રહ્યો આજનો દિવસ સ્કૂલમાં?
હા હા, સારું.
એવું થતું ને કે મારે નહીં ખાવાનું, મારે નહીં ખાવાનું, એવું નહોતું થતું? બેકાર માણસ કહેવાય બપ્પા.
એટલે
ચાલ બેટા, તું પહેર લે કપડાં એટલે તને બતાવું. તો તમે કહેજો કે દીશુના ચંપલ કેવા છે. દીશુ એકવાર પહેરી જો. દીશુ તમને વેર કરીને બતાવે છે, જો કેવા સરસ.
તારા પગ કેટલા સુંદર છે.
જાતે ને જાતે જ વખાણ કરે. અને જો નેલ પોલિશના મેચિંગ છે, બતાવી તો દીશુ.
જો, બધા ટાચકા ફૂટ્યા.
અને એના બધા ટાચકા ફૂટ્યા છે ભાઈ, લો.
હું કેટલી ફાઇન છું.
જુઓ, સરસ સરસ લાગે છે. અને આ બાજુ પરમ નહીં લીધો છે, કેમ કે જુઓ વાગી ગયા છે 9 અને વિડીયોને એન્ડ કરવાનો ટાઈમ થઈ ગયો છે. તો હવે પરમને હવે સુવાડી દઈએ. તો હવે પરમ સૂઈ જશે, એટલે હવે પહેલાં વિડીયોનો એન્ડ કરી દઈશું, કેમ કે હવે હું નીચે નહીં આવું, બહુ થાકી ગયા છે અમે લોકો. તો કંઈ નહીં, ચલો, I hope કે આજનો બ્લોગ તમને લોકોને બહુ જ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, ચેનલને subscribe કરી દેજો નવા આવ્યા હોય તો, અને બેલ આઇકનને જરૂરથી દબાવજો જેથી અમારો પહેલો વિડીયો તમને મળી શકે. અને કાલે મળીશું નવા બ્લોગ સાથે, નવા કન્ટેન્ટ સાથે. અને પિનાકીન આજે વાતોમાં બિઝી છે અને અહીંયા અમને બહુ જ ડિસ્ટર્બ કરતો હતો, એટલે મેં કીધું ભાઈ બહાર જતો રહે, એટલે એને બહાર મોકલી દીધો છે. અને હવે હું ને પરમ જઈશું ઉપર. તો ચલો કાલે મળીશું, કંઈક નવું લઈને આવીશું તો બતાવીશું તમને. તો ચલો બ્લોગને બિલકુલ સ્કીપ ના કરતા, અને thank you so much કે મારા બ્લોગને આટલો સરસ સપોર્ટ આપો છો અને આટલો સરસ વાયરલ થયો છે પહેલી વખત, તો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. અને વાતોડિયા ભાઈ આવી ગયા છે, તો પિનાકીન રાધે રાધે બોલ. હવે
રાધે રાધે.
ડાયરેક્ટ બપોર જમવામાં દેખાવ છું તો રાધે રાધે નહીં બોલતો, બહુ બિઝી મેન છે આ.
રાધે રાધે.
સારું ચલો, તો હા ભાઈ દુબઈ જવું હોય તો પિનાકીનનો કોન્ટેક્ટ કરજો.
કોઈ દુબઈ જવું,
યુકે, યુરોપ, ઓસ્ટ્રેલિયા, અને ઓસ્ટ્રેલિયા શું આપણે શું કહેવાય
ઓસ્ટ્રેલિયા કરી આપીએ, સ્ટુડન્ટ વિઝા હોય તો.
વધારે એને દુબઈનું છે કે દુબઈમાં જોબ સાથે કોઈના છોકરાને કે છોકરીને જવું હોય તો પિનાકીન કરી આપે છે, તો તમે લોકો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. તો ચલો કાલે મળીશું. બાય બાય, ગુડ નાઇટ ને રાધે રાધે.
રાધે રાધે.
બરાબર, રાધે રાધે બોલ.
રાધે રાધે.
હા દિશુ.
રાધે રાધે.